ઘડી પ્રભુન ભજોના. આવજે આવજે મારી વરોણા વઢિયારની લાધી ભેનો ચારણની દેવી આવો. ધર્મેશભાઈ નવઘણભાઈ દળમદળ દળમદળ કરતા વને વીરહોડે લાધી ભેનો ચારણ ન મળી હોય, ભાવનગરમાં ભાવ ભજવ્યા હોય, રાજપરાઓને રાજી કર્યા હોય. રબારીઓ જના જના કટમ ન જના પિયોર પાતળો હોય, હાહરો જન જાડો વૈન આવી ખોડિયાલ નો વર્તો હોય. દુબળી દુબળી વેળા જોઈને મહેમાન પાછું વળી જીવ હોય, ગોમના ગોદર કોઈ શકન લેનારું મોનવી ના મળી હોય, તે દાળ તારો દીવો કર્યો હોય.